બાજવા છાણી રોડ પર 24 મીટરના કોર્પોરેશન હદમાં પાસ થયો હોવા છતાં કોર્પોરેશન દ્વારા રોડ નાના બનાવી ભ્રષ્ટાચાર આચરવાના હોય તેવી ગંધ આવતા ગ્રામજનો દ્વારા વિરોધ કરી રજૂઆત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જ્યારે વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે બાજવા છાણી રોડ પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 24 મીટર અને વડોદરા કોર્પોરેશનની હદ સુધી રોડ પાસ થયો હતો, પણ કોર્પોરેશન દ્વારા 6 મીટરનો રોડ બનાવી આપવામાં આવશે તેવી બાજવા ગ્રામજનોને માલુમ થતાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને કોર્પોરેશનના કાર્યપાલ એન્જિનિયરનો ઘેરાવો કરીને રજૂઆત કરી હતી. અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભત્રીજાને બાજવા ગામના સરપંચ અને બાજવા ગામના લોકોએ કહ્યું હતું કે જે રોડ પાસ થયો છે એ જ પ્રમાણે બનાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. રોડમાં ભ્રષ્ટાચાર ન થાય તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કાર્યપાલ એન્જિનિયરે રજૂઆત સાંભળી હતી અને બાહેધરી આપી હતી.
અહીંથી બાજવા તરફ નીકળવાનો એ બહુ ખરાબ હાલતમાં છે. બીજું કે અહીંયા વચ્ચે નાળું આવે છે, એ પણ વારંવાર પાણીથી ભરાઈ જાય છે. અહીંયાથી આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. વહેલામાં વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરો એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.
શું ઘટના હતી આજે?
આજે આ રોડની રજૂઆત અમે કરવા માટે છાણી બાજવાથી ભેળા થયા હતા, બધા છાણીના અને ગામ બાજવાના રહીશો અને મ્યુનિસિપલ કોર્પોરેશનના સાહેબો અને ગિરિરાજસિંહ અને ધર્મેન્દ્રસિંહ બાપુને પણ પહેલાં રજૂઆત કરી હતી અમે લોકોએ. એ પ્રમાણે રોડ તો 24 મીટરનો પાસ થયો હતો, પણ 6 મીટરનો રોડ બનાવતા હતા, એટલે અમે લોકોએ ઓબ્જેક્શન લીધું છે અને સાહેબને અને બધાને રજૂઆત કરી છે. તો સાહેબે અમને સંતોષકારક જવાબ આપ્યો છે કે ભાઈ, હવે થોડા દિવસોની અંદર આનો નિર્ણય બદલી અને કંઈક નવું કરી આપીશું, એવી કંઈક જાણ અમને કરી છે.